માલિયાસણ સામે ટ્રક ચાલકો દ્વારા ચક્કાજામ, નવા કાયદા સામે આક્રોશ. પોલીસ કાફલો ધસી ગયો, દસની અટકાયત. અડધાથી એક કલાક સુધી વાહનો રોક્યા. દસ વર્ષની સજા, સાત લાખના દંડની જોગવાઈ હળવી કરવા માંગ. કેન્દ્ર સરકારે બ્રિટિશ કાળના કાયદાઓના સ્થાને ભારત કાનૂન સંહિતા નામક નવો કાયદો ઘડ્યો છે અને આવતા ત્રણેક માસમાં અમલી બનવાના સંકેતો છે. જ્યારે તેમાં અકસ્માત કેસોમાં સજા દંડની આકરી જોગવાઈઓ સામે ટ્રક ચાલકો વિરસ્યા હતા. આજે રાજકોટની ભાગોળે માલિયાસણ ઉપરાંત ગુજરાતના અનેક સ્થળોએ ચક્કાજામ સાથે છમકલા સર્જ્યા હતા. કેન્દ્ર સરકારે નવો ભારત કાનૂન સંહિતા ઘડ્યો હતો. સંસદમાં કાયદો પસાર થવા ઉપરાંત રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી પણ આપી દેવામાં આવી છે. હવે ગમે ત્યારે તે લાગુ પાડનાર છે. અકસ્માત કેસમાં દસ વર્ષની સજા અને સાત લાખના દંડની જોગવાઈ છે. હિટ એન્ડ રન અકસ્માત સર્જીને ફરાર થવા જેવા કિસ્સાઓમાં આ જોગવાઈ લાગુ પડે છે. વિફરેલા ટ્રક ડ્રાઈવરોએ એમ કહ્યું કે અકસ્માત ઇરાદાપૂર્વકના હોતા નથી, એટલું જ નહીં, અનેક કિસ્સામાં ચાલક ઘટના સ્થળેથી નાસી જતા હોવાના પાછળનું કારણ એકત્રિત થઈ જતા લોકોની મારઝૂડની બીક હોય છે. આ સંજોગોમાં આકરી જોગવાઈઓ ગેરવ્યાજબી છે. કેન્દ્ર સરકારમાં આવા આકરા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હોય તેમ આજે માત્ર માલિયાસણ જ નહીં, રાજ્યના અનેક સ્થળોએ ટ્રક ચાલકોએ ચક્કાજામ સર્જ્યો હતો. માલિયાસણ ખાતે ટ્રક ચાલકો એકઠા થઈ ગયા હતા અને એકાદ દોઢ કલાક રસ્તા બ્લોક કરીને વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. ટ્રક ચાલકોના આંદોલનની જાણ થતાં કુવાડવા રોડ પોલીસ સ્ટેશનનો કાફલો ધસી ગયો હતો. આંદોલનકારી ટ્રક ચાલકોને વિખેરીને વાહન વ્યવહાર નોર્મલ કરવાની કાર્યવાહી કરી હતી. આ મામલે દસ ટ્રક ચાલકોની અટકાયત પણ કરવામાં આવી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સૂત્રોએ કહ્યું કે અગાઉ પણ આ કાયદો હતો જ, પરંતુ હવે જોગવાઈ આકરી કરવામાં આવી છે, જેનાથી ટ્રક ચાલકોમાં રોષ ભરાયો છે. માત્ર રાજકોટ માલિયાસણ જ નહીં, રાજ્યમાં અનેક સ્થળોએ આ પ્રકારે ચક્કાજામ સર્જવામાં આવ્યા હતા. ભુજમાં તો કાંકરી ચાળો પણ કરાયો હતો અને વિફરેલા ટ્રક ચાલકોએ એક બસ, વાહનોના કાચ ફોડી નાખ્યાના રિપોર્ટ છે. આ સિવાય સામખિયાળી, વાપીમાં પણ આ પ્રકારે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. સંવાદદાતા સાગર ડાભી, દીવ મિરર news, કોડીનાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.